જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને PANKAJ JOSHI e-Classમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજથી આપણે એક મહત્વપૂર્ણ સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ કે જેની અંદર તમને રોજ એક રાજા વિશેની માહિતી આપવામાં આવશે. આ સિરીઝનો હેતુ એવો છે મિત્રો કે તમે હાલતા ચાલતા પણ જ્યારે પણ તમને ફ્રી ટાઈમ મળે, જમતા જમતા પણ ફ્રી ટાઈમ મળે, તો તમે એક રાજા વિશેનું રિવિઝન કરી શકો એવા હેતુથી આપણે રોજ એક નાનો વિડીયો અપલોડ કરીશું. આ વિડીયોનો સમય અંદાજે ચારથી પાંચ મિનિટ જેટલો જ રહેશે કે જેની અંદર તમે એક રાજા વિશેનું રિવિઝન કરી શકો. તો આજથી આપણે ભારતના જે મહત્વપૂર્ણ રાજાઓ છે, જેની પરીક્ષાની અંદર પ્રશ્નો પૂછાવાની સંભાવના વધુ રહેતી હોય છે, એવા રાજાઓને આપણે શરૂ કરીએ છીએ અને રિવિઝનના હેતુથી શરૂ કરીએ છીએ કે ઝડપથી તમે એના વિશેની રિવિઝન કરી શકો. કદાચ તમારામાંથી કોઈને એવું લાગે કે આ રાજા વિશે સાહેબ ચાર પાંચ મિનિટ કરતાં વધુ સમય ફાળવવાની જરૂર છે, તો તમે લોકો કોમેન્ટની અંદર અમને જણાવી શકો છો કે સાહેબ પર્ટિક્યુલરલી આ રાજા વિશે એક લાંબો વિડીયો બનાવો, તો અમે એના માટે પણ તૈયાર રહેશું. પરંતુ હાલ અમારો હેતુ છે કે ચાર પાંચ મિનિટનો એક વિડીયો એક રાજા, આવી રીતનું અમે આગળ ચાલશું અને તમને રાજાઓ વિશેની મહત્વપૂર્ણ બાબતોનું રિવિઝન કરાવીશું અને ઝડપથી ભણી શકો એના માટે અમે થોડુંક ધ્યાન રાખીશું. તો મિત્રો, આજથી જ આપણે શરૂ કરીએ છીએ ભારતના એક મહત્વપૂર્ણ રાજા જેનું નામ છે બિંબિસાર. મિત્રો, તમે બધા ટેક્સ્ટબુક વાંચીને આવ્યા છો અથવા તો વાંચતા હશો. એની અંદર એક મહત્વપૂર્ણ પાઠ છે ભારતના સોળ મહાજનપદો. આ સોળ મહાજનપદો છે એમાંથી એક શક્તિશાળી જનપદ હતું જેનું નામ છે મગધ. અને આ મગધની અંદર એક મહત્વપૂર્ણ રાજવંશ જે સ્થપાણો, જ્યાંથી મગધ સામ્રાજ્યના ઉત્પત્તિ અથવા તો મગધ સામ્રાજ્યના વિકાસની શરૂઆત થઈ, એવો રાજવંશ એટલે કે હર્યક વંશ. અને આ હર્યક વંશના સ્થાપક રાજા હતા જેનું નામ છે બિંબિસાર. મિત્રો, એવું કહેવાય છે કે બિંબિસારે ઈસવીસન પૂર્વે પાંચસો ને ચુમ્માલીસ આસપાસ મગધની અંદર હર્યક વંશની સ્થાપના કરેલી અને આ જ હર્યક વંશ પછી ક્રમશઃ એની અંદર આગળ જતા નંદ વંશ પણ આવે છે, મૌર્ય વંશ પણ આવે છે, વચ્ચે એક શિશુનાગ વંશ પણ આવે છે, એના પછી ગુપ્ત સામ્રાજ્ય પણ આવે છે. તો જે ભારતના મહત્વપૂર્ણ રાજવંશો થઈ ગયા એની શરૂઆત મગધની અંદર આ હર્યક વંશથી થઈ છે અને એના સ્થાપક છે બિંબિસાર. બિંદુસાર નથી મિત્રો, યાદ રાખજો, બિંબિસાર છે. તો આ બિંબિસારે હર્યક વંશની સ્થાપના કરી. આ જ બિંબિસારને ઇતિહાસની અંદર એક બીજા નામથી પણ ઓળખવામાં આવે છે જેનું નામ છે શ્રોણિક. મિત્રો, ઝડપ તમને લાગતી હશે કારણ કે આપણો હેતુ છે ચાર પાંચ મિનિટની અંદર વિડીયોને પૂર્ણ કરવાનો છે, તમને રિવિઝન કરાવવાનો છે. એટલે કદાચ કોઈને કોઈ ઝડપ લાગતી હોય તો તમને યુટ્યુબ ફેસિલિટી આપે છે કે વિડીયોને તમે ધીમે પણ સાંભળી શકો છો. તો ઝીરો પોઈન્ટ પંચોતેર એક્સમાં તમે એને સાંભળશો તો સ્પીડ ઘટી જશે. ચલો આપણે વાત કરીએ એને રાજધાની વિશેની. મિત્રો, બિંબિસારે પોતાની શરૂઆતની રાજધાની જે બનાવેલી એનું નામ છે ગિરિવ્રજ. ગિરિનો મતલબ થાય પર્વત. તો આ રાજધાની એની આસપાસ જે ચાર પાંચ પહાડીઓ હતી એનાથી ઘેરાયેલી હતી, એટલા માટે એનું નામ રાખવામાં આવ્યું હતું ગિરિવ્રજ, જે એની શરૂઆતની રાજધાની છે. પછી આ જ ગિરિવ્રજને બદલાવીને રાજગૃહ બનાવી દેવામાં આવે છે. એટલે ઇતિહાસની અંદર આગળ જતા બિંબિસારનું જે હર્યક સામ્રાજ્ય છે એ હર્યક વંશની રાજધાની તરીકે રાજગૃહને પણ ઓળખવામાં આવે છે. તો બે અગત્યની રાજધાનીઓ, જેનું નામ શરૂઆતનું નામ હતું ગિરિવ્રજ, જેને આગળ જતા રાજગૃહ તરીકે ઓળખવામાં આવે છે. અને આ જ સામ્રાજ્યની આગળ જતા એક બીજી રાજધાની બનશે જેનું નામ છે પાટલીપુત્ર. પણ એના વિશેની માહિતી આપણે આગળના રાજાઓમાં ભણીશું. હવે મિત્રો આપણે વાત કરીએ આ બિંબિસારે જે મહત્વપૂર્ણ ધર્મોને રક્ષણ આપ્યું એનું નામ છે બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ. આ બે મહત્વપૂર્ણ ધર્મો વિશેની માહિતી આપણને બિંબિસારે સંરક્ષણ બિંબિસારે એમનું કરેલું છે. હવે મિત્રો આગળ વાત કરીએ કે બૌદ્ધ ધર્મની અંદર એક મહાન આચાર્ય થઈ ગયા જેનું નામ છે જીવક. આ જીવક જે છે એ બિંબિસારના રાજવૈદ્ય હતા, એટલે કે ફેમિલી ડોક્ટર જેવું તમે એને કહી શકો. તો જીવક દ્વારા ભગવાન બુદ્ધની સેવા કરવામાં આવેલી એવું કહેવાય છે. ભગવાન બુદ્ધને જ્યારે રોગ થયો ત્યારે એમની સારવાર માટે બિંબિસારે કયા રાજવૈદ્યને મોકલેલા, આવો પ્રશ્ન પૂછાય છે. તો મિત્રો યાદ રાખજો કે જીવકને બિંબિસારે ભગવાન બુદ્ધની સેવાની અંદર મોકલેલા છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે રાજા બિંબિસાર જે છે એ પોતાના સામ્રાજ્યની અંદર ભગવાન બુદ્ધનું આગમન થતાં એમનું સ્વાગત કરે છે, એ બાબતનો આ ફોટો આ દર્શાવે છે. હવે મિત્રો વાત કરીએ બિંબિસારે જે વૈવાહિક સંબંધો બાંધ્યા એની વાત કરીએ તો આ વૈવાહિક સંબંધોમાં સૌપ્રથમ એમણે લગ્ન કરેલા કૌશલ દેશના રાજકુમારી મહાકૌશલા સાથે. બીજા એમના લગ્ન કરેલા છે વજ્જીની રાજધાની વૈશાલી અને વૈશાલીના રાજકુમારી છે ચેલ્લના, તો ચેલ્લના સાથે પણ એમણે લગ્ન કર્યા. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે મહાજનપદો સિવાય એક નાનું જનપદ હતું જેનું નામ છે મદ્રદેશ, જે પંજાબની અંદર આવેલું હતું. તો મદ્રદેશની રાજકુમારી ક્ષમા સાથે પણ લગ્ન કરેલા છે. તો મિત્રો આ મહત્વપૂર્ણ ત્રણ રાજકુમારીઓ સાથે બિંબિસારે લગ્ન કર્યા હતા. આગળ વાત કરીએ મિત્રો વેણુવન વિશે, તો ભગવાન બુદ્ધને વેણુવન દાનમાં આપવાનું કાર્ય બિંબિસારે કરેલું છે. એટલે વેણુવનનું બાંધકામ કરાવીને એ બગીચો વિકસાવીને આ જ વેણુવન જે છે એ ભગવાન બુદ્ધને તેમણે દાનમાં આપેલો છે. અહીંયા તમે જોઈ શકો છો કે હાલ બિહારની અંદર નાલંદા જિલ્લાની અંદર આ વેણુવન આવેલું છે, ફરવા માટેની એક સારી જગ્યા પણ છે. આ જ બિંબિસારના પુત્રનું નામ છે મિત્રો અજાતશત્રુ. હવે વાત કરીએ કે બિંબિસારે પોતાના પિતા, જેનું નામ ભટ્ટીય હતું, બિંબિસારના પિતાનું નામ ભટ્ટીય હતું. આ ભટ્ટીય જે છે એ એકવાર જે અંગ દેશ છે એના રાજા જેનું નામ છે બ્રહ્મદત્ત, તો બ્રહ્મદત્તની સામે તેઓ પરાજિત થયા હતા. એટલે એનો બદલો લેવા માટે થઈને બિંબિસારે અંગરા મહાજનપદ ઉપર આક્રમણ કર્યું અને એને પોતાના સામ્રાજ્યની અંદર ભેળવી દીધું. એને ભેળવી દીધા પછી અંગદેશની રાજધાની જે હતી ચંપા, એ ચંપાના ગવર્નર તરીકે કોની નિમણૂક કરે છે? તો કે પોતાના પુત્ર જે હતા અજાતશત્રુ હતા, એ અજાતશત્રુને અંગદેશની રાજધાની ચંપાના ગવર્નર બનાવે છે. તો મિત્રો, આ થઈ બિંબિસારના સંપૂર્ણ જીવન વિશેની વાતો. હવે એમના મૃત્યુની વાત કરીએ તો એવું કહેવાય છે, બૌદ્ધ ધર્મ એવું કહે છે કે ભાઈ અજાતશત્રુ જે છે એ પોતાના પિતાની હત્યા કરીને ગાદી ઉપર બેઠો હતો, એટલે કે આ વંશના રાજાઓને આગળ જતા પિતૃહંતા વંશ અથવા તો પિતૃઘાતી વંશ તરીકે ઓળખવામાં આવે છે. જૈન ધર્મના ગ્રંથો એવું કહે છે કે ભાઈ અજાતશત્રુએ પોતે આત્મહત્યા કરી હતી અને તેમનું મૃત્યુ થયું હતું. પણ સત્ય હકીકત જે હોય તે આપણે અત્યારે યાદ રાખશું કે અજાતશત્રુએ પિતાની હત્યા કરીને ગાદી મેળવેલી છે. તો મિત્રો, આ હતા આજના મહત્વપૂર્ણ રાજા બિંબિસાર વિશેની માહિતી. તો તમે લગાતાર રોજ આવા નવા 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 વિડીયો તમને મળતા રહેશે, એટલે અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયો માટે અમને પ્રોત્સાહિત કરજો. Thank you મિત્રો.